Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો તિરંગા યાત્રાને લઈને પોલીસ તેમજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રામાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહેવા હોવાના કારણે સુરક્ષાના ભાગરૂપે પોલીસ તંત્રની સાથે વ્યવસ્થાના ભાગરૂપે વડોદરા મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર સ્થળનો તાગ મેળવ્યો હતો. કેવી રીતે યાત્રા શરૂ કરવામાં આવશે કે ક્યાં ગેટ મૂકવામાં આવશે, લોકોને અગવડતા ન પડે તેના માટે પાર્કિંગની સુચારુ વ્યવસ્થા તેમજ સુરક્ષાના ભાગરૂપે પોલીસ તંત્ર દ્વારા પણ પોતાનો એક્શન પ્લાન રેડી કરવા વડોદરા શહેરના મધ્યમાં આવેલા નવલખી મેદાન ખાતે આવી પહોંચ્યા હતા. આ પ્રસંગે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહ કુમાર, વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, સ્થાયી સમિતિ અધ્યક્ષ doctor Sheetal Mistry, deputy municipal commissioner Hasmukh Prajapati તેમજ અન્ય પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.